તો મિત્રો, આપણે બે રોટલા બનાવ્યા છે. કમેન્ટ કરજો કેવા રોટલા બનાવ્યા છે, બરાબર? તો મિત્રો, મસ્ત મજાનો સવારનો બાંગડી ફ્રાય થઈ જઈશ ને વિથ બગા
ચટણી.
સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત એન્ડ બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. તો સ્વાગત છે મિત્રો મસ્ત મજાના એક દરિયાના ફરીવાર વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, વ્લોગને પૂરું જોવાનું રાખો તો તમને મજા આવશે, કારણ કે હું દરિયા વિશે બધી માહિતી આપીશ ને શું શું મચ્છી પકડીએ અને કેવી રીતે હું છે જમવાનું, બધી તમને બતાવી ડિટેલ. તો મિત્રો, સવાર સવારમાં 5 વાગ્યાનો આપણે લંગર ઉપાડ્યો છે, બરાબર? ને હવે જવાનું છે આપણે હોલ મુકાવા. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને હવે લખમણા તો આટા મારે છે. સવારમાં મસ્ત મજાની ચા બનાવી દીધી છે ને પછી રોટલી બનાવવાનું કામ ઉપાડ લેવાનું છે, બરાબર? ને સોલો બોલો હળગાવી નાખ્યો છે. ને આ ઠંડીની સિઝન છે ભાઈ, ગરમ પહેરી લીધું આપણે. મરદ માણા રહ્યા, ગરમ પહેરીએ નહીં તો ખોટું લાગી જાય. આપણે એને આગળ બનાવવા લાગવાની છે રોટલી, પાકા શીખી બોલાવવાની છે. એ કે મારે ચા પીવો છે. તો સવાર સવારમાં અહીંયા ચા બનાવીને એ હવે પીવા જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે બનાવી લીધી સુરેશ તમાકુ દેશી પતિની. લખમણાતા છે એ માવો બનાવે છે. તો મિત્રો, મસ્ત મજાના સુરજ દાદા નીકળી જશે. જો ખાલી વ્યૂ એક નંબર, કાંઈ ન ઘટે. ઓલા બધા પાછળ કામ કરે છે ને જીગો અહીં બે છે.
મોરે બેઠોને આનંદ જ અલગ છે યાર.
અત્યારે શિયાળાની સવારની પણ દરિયામાં ને સુરજ દાદા મોર્નિંગ વ્યૂ કેમ આવે?
બેઠવાની અલગ જ આનંદ આવે.
ગઈ સવાર સવારમાં મસ્ત મજાની રોટલી બની જઈશ. હવે જવાનું છે આપણે બગાને બાંગડીની ફ્રાય બનાવવા. ને આ છે મિત્રો બાંગડી ફિશ, એને મારી દીધા છેકા, બરાબર? આને હવે તળવાની છે આપણે તેલમાં, એટલે લખમણા તૈયાર થઈ જશે ને હવે આગળ ચટાકેદાર ફ્રાય બનશે, પછી તમને બતાવું.
પથરીનો હો, આવ ઝીણો ભૂકો.
ના, રવિને બધી ડિટેલથી સમજાવવા કે કઈ રીતનો મસાલો કરવાનો, કારણ કે એનો જીવ મોબાઈલમાં છે. ના, બટેટીને કંઈ કામ નથી એટલે. તો મિત્રો, મસ્ત મજાનો સવારનો બાંગડી ફ્રાય થઈ જઈશ ને વિથ બગા.
ચટણી.
ને this is the ચટણી. એટલે એમાં શું નાખ્યું છે?
ડુંગળી, લસણ.
હા.
सब डाला हुआ है.
હા, ને અમારા લખમણા તને
મિરચું, હળદર ને ધાણા જીરું.
હા, એટલી વસ્તુ નાખ્યું છે. તું તે જ બનાવ્યું, તને ખબર?
તેલ.
ને અમારે એકવાર છે ને ભંડારીને જોઈ લઉં, એનો પેલા કેવો ગેટઅપ હતો ને હવે જો મીસુ બીસુ ને જો દાઢી વાળ ને હેન્ડસમ બની જાય, બરાબર? મને જોઈને તો કોઈ કમેન્ટ જ કરતા નહીં ભાઈ, આપણે પહેલેથી જ હેન્ડસમ છે.
નથી, હા, લુખ્ખો છે, લુખ્ખો.
ઈ છે ને ભાઈ મહેનતાના છે એમ સમજી લેવાનું તમારે. બાકી મસ્ત મજાનો સવારનો નાસ્તો, બાંગડી ને બગા ને એવું બધું છે, બરાબર? ચાલો નાસ્તો કરો. અંજલિ ભાભીનો ડેરસિયા. અંજલિ ભાભી સિવાય તો કોઈ જમતા ના થાય. સખારામ ને ભીડે દ્વેષ. ને અમારે પટેલ કેબિન ઉપર હતા તે ફટાફટ આવી ગયા ખુશ્બુ થી. હે.
ખાને કે લીએ તો સબકો आ जाते हैं.
હે રવિ?
ખાવા હાટુ તો બધે પૂગે જાય, બાકી કામ ટાણે ઘડીકમાં ન પૂગે.
આર્યા, હા, ઈપા નાડી આ છોડી છોડ નાખો ના આવ.
સલિંગ ઓલી કરવી ને.
હા, સલિંગ હેઠી ઉતારી. કાંઈ આવી છે ની કાઠિયામાં? હા, ઉપડે ઉપડે. મુકાવી જો. આ છેડો સટાઈ ગયો તો ને નાના કાંઈ કાંઈ. तो गाइस, आपने देखा कि मौसम की और धुआं फिश आई है, बराबर? उसके साथ इतना सारा मिट्टी भी आया है समुंदर का है। તો મિત્રો, આ રીતના કંઈક મેસલે આવ્યા છે, પણ આવું ભટાસુર બોલાવી દીધું. ઓજો કેસવામાં છે ને ભાઈ, ફીણા આવી ગયા અમારે. इसको ફટાફટ હમ શૂટિંગ કરેંગે. તો મિત્રો, અત્યારે સમયમાં 3 વાગી ગયા, મસ્ત મજાના કલા ઉડે. અમારી જીગો ભીખે થયો, કારણ કે दोपहर को नहीं पकाया और हम अभी फ्री हुए हैं।
ભૂખ લાગી ભાઈ.
हाँ?
बहुत काम किया है यार.
बहुत काम किया, क्योंकि मच्छी में जो है ना वो मिट्टी आ गई थी, चिखल આવી. તો અત્યારે છે ને મિત્રો, મારા પટેલ પાણી મારે, આમાં છે ને ગારો હતો ને એટલે ઘસી ઘસીને મોરા વડે ધોવું પડે એમ હતું.
આના લખણ જ આવા ભાઈ.
બરાબર ને? તો હવે અમારે ભંડારીએ નાસ્તો બનાવે, તો ચાલો આપણે જઈએ આગળ. મિત્રો, તમને મેં બતાવ્યું હતું એમ મસ્ત મજાનું ભંડારી 5-7 દિવસ થાય એટલે ચૂલો બુલો એનો કિચન છે એ મસ્તનું ધોઈ નાખે છે, બરાબર? કારણ કે આમાં રાખ ને જે ડસ્ટ હોય, કાળું મેં એકદમ ચટાકેદાર રાખે, બહુ ચોખાઈ બહુ સારી એની. પાટિયા બાટિયા બધું ધોઈને ક્લિયર કરી નાખે મોરો તો, બરાબર. તો મિત્રો, ચાલો નાસ્તો કરવા મસ્ત મજાની ચાય
કપ લઈ લે,
તો કાજુ બદામ મિત્રો, કાજુ બદામ મિત્રો,
ને કાજુ બદામ.
કપ લઈ લે, કપ.
દેખો ચા ને કાજુ બદામ.
તો તને આ શું આપ્યું? તારી આંખો વહી ગઈ.
પીળો નહીં ને પીળો.
આ એનો ફેવરેટ કપ પીળો, એના લુગડા પીળા પહેરે છે.
કયો ખાવ?
હે
તો મિત્રો, નાસ્તો કરવા ચાલો, કારણ
કયું બબલું ખાવું?
ઘેર ઘેર
કે બહુ સમય થઈ ગયો, બપોર પે કહેવાય નથી એટલે ભૂખ લાગી જશે.
નથી ખાવું? નથી ખાવું તો અંદરમાં હું કે
આવું બધું કંઈક હોય તો ખાવા થાય, બરાબર. તો મિત્રો, અમારે મસ્ત મજાના હવે લક્ષ્મણતાએ રોટલાની શરૂઆત કરી દીધી ને વાગી જશે 4 જેવો સમય થઈ ગયો છે, બરાબર. ને અમારા રવિભાઈને છે ને ઠંડી લાગી છે,
ફેર તો ટાઈટ લાગે.
લે એને તો ઉપર ટાઈટ લાગે. આપણે એક રોટલો આગળ જલરાવી નાખીએ મસ્ત મજાનો.
વિડીયો બનાવી લો.
તો મિત્રો, આપણે બે રોટલા બનાવ્યા, કમેન્ટ કરજો કેવાક રોટલા બનાવ્યા, બરાબર. આમાં તો એકમાં ભમરો પડી ગયો, શેક આગળ જેવા રોટલા મસ્ત નહીં બને. આ થોડોક રોટલો આ હરસ બન્યો. કોને કોને રોટલા આવડે છે કમેન્ટ કરજો. ને આ અમારે લક્ષ્મણતાના રોટલા ને આપણા રોટલામાં તો જમીન આસમાનનો ફેર પડી જાય, પડી જાય ને. હા, તો મિત્રો, મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને અત્યારે અમે ઓલી પડે 5એક વાગે. એમાં આ રીતના મસ્તના વ્હાઈટ કોમ્પ્લેટ ધોળા બગલા જેવા આવે છે અને જોઈએ ને તો દિલ ખુશ થઈ જાય ભાઈ. એટલે પાપલેટ
માપલેટ માપલેટ
પાપલેટ એક જગ્યાએ કાઢ્યો તો આમાં જોઈએ કેટલાક નીકળે એ, બરાબર. તો ચલો મિત્રો, મસ્ત મજાનું નાઇટનું જમવાનું ને વાગી જશે અત્યારે 9 ને આડી ઉપાડવાનું થાય હોલ, બરાબર. મેં મારા રોટલા ઉપાડી લીધા છે બે, મારા હાથના ઘેડેલા, જોઈ લો, લાગે ને એકદમ ભપકન. મસ્ત મજાનું બ્લેક પોમ્ફેટનું શાક બનાવ્યું છે ને મારો જોડીદાર જેઠાલાલ વાળો ક્યાં ગયો છે એ તમને લાસ્ટમાં કહે, બરાબર. ત્યાં સુધી વિડીયો તમારે જોવો પડીએ. અહીંયા આવી જશે ને જીગો આકડી ભાઈ છે ને
અરે ભેડ્યો ભાઈ,
આકડી લપસી ગયો, કાંઈ
લાગી ગયું મને ગળમાં લાગી.
કાંઈ વાંધો નથી આવ્યો, ખાલી લપસી ગયો. મેં એને પકડી લીધો હતો એટલે પાણીમાં નહીં, બોટમાં જ લપસી ગયો. મસ્ત મજાનું, ચાલો જમી લઈએ હવે. તો મિત્રો, અત્યારે સમય છે ને 10:30 જેવો સમય થઈ ગયો ટાઈમ, બરાબર. જમીને ઘડીક આરામ કર્યા, ત્યાં આરામ તો જો કે થયો નહીં, બરાબર. ત્યાં ફરીવાર આપણે ઓલી પાડો નાઇટનો. અત્યારે જો સારી કોર આપણે અંધારું છે ને આ રીતની કંઈક પાછી મસી આવી જશે એક ઢગલો એક, બરાબર.
તો નાની નાની મચ્છી આવીશ ને મછલી વિશ્વને તો કઈ વાંધો નથી, બરાબર. પછી એક ડેન્જર વસ્તુ તમને મેં ઝાઝી વાર બતાવ્યું હોય કે આ છે ને મિત્રો દરિયાની ખિસકોલી છે, બરાબર. એટલે આ ત્રણેય સાઈડે કાંટા આવે ને, જો કાંટા સડી જાય ને તો જનાવર કરતા વિશેષ સડે, માણા મરે તો નહીં પણ છે ને એ બહુ આમ દુખાવો બહુ થાય કાયદેસર, આમ બહુ પેનફુલ, એટલે દર્દ બહુ થાય, બરાબર. તો આમાં છે ને એકલી એકલી ઈ જ દેખાય છે, બરાબર, ઘાટી. એટલે શૂટિંગ કરવા ટાણે બહુ ધ્યાન રાખવું.
તો એની પેરેન્ટ છે.
તો બધી પેલા જ છે ને આપણે શું કામ કરવાનું છે, સુરેશ તમાકુ ખાઈ લેવાનું છે. થોડોક નશો આવી જાય ને એટલે આડી કામને તો ભાગા શીખી ભાગા શીખી ભાગા શીખી કરી નાખી. ને અમારો ગોળ મોટો રામદાસ ગોંડલ બે જાય, આગળ જ કલાકાર પ્રોગ્રામ ટેસ્ટ ને ફાડી તોડી નાખી. નાચતા ખરી જોશથી માવો માવો સડાવી એને ભેરો નાને તો કીધું જ તું ખિસકોલી થી સેટો રે છે, એને દાંતું જેમ કેસ કે સિકમ કે. આ બે બે કલાકાર આવી ગયા, નથુભાઈ ને ખીમાભાઈ બે. જો આ તો જો બધા ટાઈટ ના છે ને ભાઈ, ઠંડી આ જેવી જ લાગે. તો ચાલો ફટાફટ શૂટિંગ કરી લઈએ ને પછી સૂર્ય કેટલા વાગે કઈ નક્કી નથી, બરાબર. તો મિત્રો અત્યારે વાગી જશે 12, માલ વિસ્તા વિસ્તા તો એ માલ પૂરો થયો નથી. ને અમારા લક્ષ્મણ હતા કે અમે તમારા તો શાહ અને દાળ પરોઠા લેતા આવો. આવી ગઈ મસ્ત મજાની શાહ ના ખીલખોડીના થઈ ગયા ઢેગલા, બરાબર. તોય હસતા માલ બાકી રહે. જો તો મારે શાળા પડે સડો ખેસે પણ હા હેન્ડસમ થઈ જાય દાઢી માલ કરે. તો ચાલો મિત્રો ચા પીને જ છે પેલા. અહીં જો આને તારવી છે, આને પાણી ફેંકવાની છે. ખીલખોડી જ એકલી દેખાય છે, ખિસકોલી.
ચા પીને મારે હોળીએ જવું.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. ઉગી જો આપણે દરિયામાં બીજો દિવસ ને કાલ નાઇટના ઘણો સમય થઈ ગયો હતો, બરાબર. ને કાલ મેં તમને કીધું હતું કે રવિભાઈ ક્યાં ગયા છે, હું તમને પછી બતાવવા કે, બરાબર. રવિભાઈ છે ને મિત્રો ઘેરે ગયો, કારણ કે એને અર્જન્ટ કંઈક કામ હતું એટલે 2 દિવસ પૂરતી જો, પાછી બીજી બોટ આવશે એમાં પાછો વહી આવશે. અહીંથી બીજી બોટમાં ગયો ને એમાં પાછો વહી આવશે, બરાબર. ને સવારના નાસ્તા મિત્રો છે ને આમાં હુકી મસી છે, થોડી હુકવી હતી ને ખાવા માટે એટલે હુકી મસી છે. ડુંગળી મોળ નાખી, ધાણા ટમેટા રીંગણા બટેટા ને એ બધી રેસીપી બનાવો ને તાજી મચ્છી કરતાં છે ને તમને હુકી મચ્છી બહુ મજા આવી જાય, કાંઈ ઘટે નહીં, એક નંબર. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે પાછળ બધું કામ પતાવી નાખ્યું છે, ઓલ નાખી દીધો છે ને આપણે લખમણાતાને મચ્છી મોળવા લાગી જાય, બધું સુધારવા લાગી જાય, બરાબર. તો મિત્રો આમાં છે ને એક ભાઈની કમેન્ટ હતી, બીજા એક આપણા સબસ્ક્રાઈબર મિત્રની, તેનું નામ લેવું અવશ્ય જરૂરી છે કારણ કે આપણા બધા વિડીયો વોચ કરે છે ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, બરાબર. તો હું તમને બતાવું જરા.
તો મિત્રો છે ને સ્ક્રીનશોટ આપણે લઈ લીધો, બરાબર. તો એમાં છે ને કોણ છે, આ શું છે, નામ નથી પૂછતું, બરાબર, જરી બ્રાઇટનેસ વધારતા. તો મિત્રો એમાં નામ એવું છે સાપરા સાદુર, બરાબર. સાપરા સાદુર છે, સાદુરભાઈ ઠાકોર, સુરેન્દ્રનગર જિલ્લાથી. ભાઈ બ્લોકમાં નામ નાખજો ભાઈ, આવી ગયું તમારું નામ, બરાબર. બીજા બધા મિત્રોની છે શોએબભાઈ, શોએબ પીરજાડા, બરાબર. એ ભાઈની કમેન્ટ છે, એ ભાઈની દર વખતે કમેન્ટ હોય. આશીષ બાંભણિયા છે. બીજા તો આપણે સ્ક્રીનશોટ લીધા નથી. ને હરેશ પટેલ, અમદાવાદ, અમદાવાદ ગુજરાત, જય હિંગળાજમાં ભાઈ, બરાબર. ભાઈ તમારું ઇનામ આવી ગયું. તો હવે હાવરી આપણે અહીં વ્લોગને એન્ડ કરી દે, બહુ લાંબો થઈ જાય.
એને
રવિભાઈ કાંઈ જાય?
રવિભાઈ ઘેર ગયા.
ઘેર જાય. તારે જાવ?
હા ભાઈ, ઘેર જઈને ન જવાય, ખર્ચો થઈ જાય વધારે.
અહીંયા મજા આવે છે, ઠંડી ખાવાની મજા આવે છે અહીંયા. જો દાઢી કેવડી થઈ ગઈ, બરાબર. તમને કેવો લાગે આપણો લુક? પાંચ ઘેર જાઉં ને ત્યાં આ બધું થાય.
આ ભાઈનો લુક છે ને કચરા વીણવા કેમ આવે એવો લાગે છે.
કચરા વીણવાની રાણો છે, રાણો,
રાણાનો આવો લુક ન હોય.
રાણોનો આવો જ ભાઈ, દરિયો ખેલે એ રાણો જ હોય, બરાબર.